બનેવીનું કાસળ કાઢી નાખ્યા હોવાનું બહાર આવ્યું છે. ધારિયાના ઘા મારી કરપીણ હત્યા કરી હતી. પોલીસે સાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના કુંભારડીથી સણવાલ ગામ વચ્ચે નર્મદાની કેનાલ પાસેથી થોડા દિવસ અગાઉ મૃતદેહ મળી આવ્યો હતો, જેની પોલીસે તપાસ કરતા સાળાએ બનેવીની હત્યા કરી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જેથી પોલીસે સાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં કુંભારડી ગામથી સણવાલ વચ્ચે નર્મદા કેનાલ ઉપરથી થોડા દિવસ અગાઉ જીવાજી ઠાકોરનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં શાળાએ જ બનેવીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે.
તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ કુંભારડી ગામથી સણવાલ ગામ જવાના રસ્તાની વચ્ચે જ્યાં નર્મદા કેનાલ આવેલી છે ત્યાં એક અજાણ્યા પુરુષની ડેડ બોડી પોલીસને મળે છે. પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે એ એક્સિડન્ટ છે, જેથી કરીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરે છે. આ જે ડેડ બોડી હોય છે તે જીવાજી રામચંદજી ઠાકોરની હોય છે. અલગ અલગ ઘણા બધા સીસીટીવી કેમેરા, ઘણા બધા ટેકનિકલ એનાલિસિસ અને ઘણા બધા જે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સથી ઇન્ટ્રોગેશનની મદદથી પોલીસે ઘણા દિવસની જહેમત બાદ આ જે હતી એ હત્યા હતી અને હત્યાનો ભેદ બી ઉકેલી નાખ્યો છે.
શાળા જીવાજી ઠાકોરની બેનની સગાઈ મીઠા વિરાણા તાલુકો વાવ સાથે થઈ હતી, જે લગ્ન થયા વગર જીવાજીની બેનને ભૂપત ઠાકોર લઈ ગયા હતા, જેથી આ બાબતે અવારનવાર તેમના સાથે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મુખ્ય આરોપી ભૂપતની ભત્રીજીના લગ્ન હોવાથી લગ્નમાં તેમના શાળા આવી પ્રસંગમાં માથાકૂટ કરી પ્રસંગ બગાડશે તેવા ડરના કારણે ભૂપત ઠાકોરે અન્ય બે મિત્રો મુકેશ ઠાકોર અને નરેશ ઠાકોર સાથે મળી શાળાની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે મૃતકના શાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.